નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ ચેનલમાં. મિત્રો, અમારી આ ચેનલમાં તમને ગુજરાતની તમામે તમામ જાણકારી તમને મળશે, જે પછી ગુજરાતી ફિલ્મોની હોય, ગુજરાતી ગીતોની હોય કે પછી ગુજરાતમાં થતા ક્રાઇમની હોય, આ બધી જ ખબરો તમને અમારી આ ચેનલમાં જોવા મળશે. તો મિત્રો, અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ કરો.
નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, ગુજરાત વિધાનસભાની છ બેઠકો પરની પેટા ચૂંટણીના પરિણામો જાહેર થઈ ગયા છે, ત્યારે ભાજપ કોંગ્રેસના જીતેલા ઉમેદવારોની ચર્ચા ઓછી થઈ રહી છે, પરંતુ પક્ષ પલટો કરીને ભાજપમાં ગયેલા અલ્પેશ ઠાકોરની હારની ચર્ચા વધુ થઈ રહી છે. અને મિત્રો, ચર્ચા થવી સ્વાભાવિક પણ છે. અલ્પેશ ઠાકોરને રઘુ દેસાઈના હાથે હાર મળી હતી. ત્યારબાદ હાર્દિક પટેલે ટ્વીટ કરી અને રાધનપુરના કોંગ્રેસના ઉમેદવાર રઘુ દેસાઈને ખૂબ અભિનંદન પાઠવ્યા હતા. હાર્દિક પટેલે ટ્વીટમાં લખ્યું હતું કે ગુજરાત કોંગ્રેસ પાર્ટીની સાતત્યતાથી જનતાની લડાઈ લડી રહી છે અને એ જ કારણે બધા લોકો હવે કોંગ્રેસ સાથે છે. તાનાશાહી ભાજપ પાર્ટી સામે કોંગ્રેસ પાર્ટી ખૂબ જ સંઘર્ષ કરી રહી છે. રાજ્યમાં પેટા ચૂંટણીના પરિણામે પક્ષ પલટુઓને તેમનો રસ્તો બતાવી દીધો છે. પ્રધાન બનવા માટે ઉછળકૂદ કરી રહેલા અલ્પેશ ઠાકોરને રાધનપુરની જનતાએ ઘરનો રસ્તો બતાવી દીધો છે. રાધનપુરમાં અલ્પેશ ઠાકોરને ખૂબ જ મોટી હાર થઈ છે, ત્યારે હવે કોંગ્રેસ ભારે ઉત્સાહમાં છે. એક સમયે ક્યારે રાજનીતિમાં નહીં જોડાવ એવું નિવેદન કરનારા અલ્પેશ ઠાકોર ફરીથી રાજનીતિમાં જોડાયા છે. ગુરુચેલા સમાન અલ્પેશ ઠાકોર અને ધવલસિંહ ઝાલા ઠાકોર સમાજના નામે જાતિવાદી રાજકારણ ચલાવી રહ્યા હતા. ભાજપે પણ ઠાકોર સમાજને સોડમાં લેવા માટે આ બંને નેતાઓને ભાજપમાં સમાવેશ કર્યો હતો. જોકે રાધનપુર અને બાયડની જનતાએ જાતિવાદી રાજકારણને જાકારો આપી દીધો હતો અને બંને નેતાઓને પોતાનો ઘરનો રસ્તો બતાવી દીધો હતો.